ફરી ગયો હારે જો ને કેવો.
અલી નહીં ગયો. એ કઈ બહાર ગયો, હમણાં જ ફોન આવ્યો. કે 7 વાગે કે હું આવું કે.
ના, અમે
આ તો કેટલા બધા મોડા થાય.
આવો અહીંયા જ બનાવવાનો રાખી દેશે ને કુવે કેન્સર રાખે તું કુવે તો અહીં રાખે ને બરબાદ થઈ.
અરે અહીં.
અહીં દબા પર બનાવીને દબા. ઓય, હમણાં આવો કર. ઓય.
ચાલુ થઈ ગઈ એની પીપોડીઓ.
એની પીપોડી ચાલુ થઈ ગઈ. બટાકો મોમો ગલાઈ.
મોડા લાગે અહીંયા ગળી જવાય ને તો કેક.
આ ધોવા છે ને, ધોવાનું.
હોવા તા.
કારણ કે આ તો મારું મેલું થઈ
તો ધોવાનું ના ગોગો ધોવું જ પડે ને.
કેક કાપી
લાગી તો પાણી આવી જશે.
વાગ્યું વાગ્યું વાગ્યું. વાગશે હો.
હવે બનાવે ચક્કુ.
આ તો વાગે એવું બેટા.
બોલો તા ત્યાં એ બનાવીને ને લિંક શેર કરવાની બધાય, એટલે અમે મૂકીએ તો watch this video.
ના ભાઈ, આપણે કોઈ નહીં બોલતું. એ મેટો વેટો થાય ને તો ફરી નહીં લેતા. પાણી નહીં વાંધો.
આ તપેલું બહુ મોટું પડ્યું એવું લાગે. ધોવા હું ઊંચું કરી લે.
ये ફ્લેવર દેવો પડે પડે.
હા, આ રસોઈ અમે જ તે જાતે હવે તો.
આખી ઉતારું લે.
આવીને ક્યાંક કરો કે વિડીયો તારો તો કઈ એક્શન નહીં કરીએ. હા.
લઈ લે હારે, લઈ લે, હું
ઠંડા સામે.
तो गाइस, ये अभी बाइक पर रख दिया है।
શું નહીં?
ચારે કોરે ચારે આ તો હરખી મિલી
ઓહો હો, શું ભડકા કરે છે? પણ રાડા લગાડે,
ચાલ કિંજી આ જોજો વિડિયો ઉતારા,
રાડા લગાડે તો કહેવાય ને વહેલું તો એક્શન બેક્શન કરી હોય.
વિડિયો ઉતાર, વિડિયો ઉતાર.
આ દે, આ દે, આ દે.
बहुत मजा आ रही है। દર્શન આપણે શું કીધું હે કે એમ લા
ઓય લાકડો મોટા દાડા બે. પકડ પકડ પકડ. આ પાસે પોતરો ના.
એ બેન છે મારી વિડિયો ના ઉતારતો.
બધો એને ઉતારીને તને શું થાય?
ઓય તપેલું પકડ દે, તપેલું પકડ ને.
પોસ્ટ ને કે પેલા વિડિયો ના શું લખવાનો હોય તો.
એ ડોબર પાણી ઢોરે ના તો મા માથે પડશે ના.
આટલું પાણી ના મોકલું સારું. અને આમાં ફોન ગુડી જોડે તો લેતા આવજે.
वहाँ पे गाइस देख सकते हो, ये प्रवीण और ये दशरथ। अभी हमें पाव भाजी का कार्यक्रम शुरू है।
હા, બાથરૂમ ચાલુ કર્યું અમે. અને એવું હોય ને તો ચાર્જિંગ વાળો આપણો ગોરો કાઢતા હોય.
अभी इधर का क्या लगा आपका मैं गिर गया।
અહીંયા ગાડી ગોરો લગાવવા હતો બાર.
કોઈ હોલ્ડર હે?
એ તો
आ बटाका और सब आपने मिल दिया है।
હા, એવો નહીં લા, આપણા બહાર ખરો ને, બહાર વાહરીની બહાર એ જારી વાળો ત્યાં આગળ બીજો ગોરો હે આપણા પેલા રહોડા રહોડા બાજુ હશે ને આ બાજુ
प्रवीण डर गई, चुप गई।
કોની બને?
હશે, એટલે લેતા આવજે, ભૂલું નહીં.
મોટરમાં બે ગોરા ગણેલા છે.
હે નહીં, એટલે જ ના.
ઓય આયુ લઈને જવું પડે.
માં બાઈક લઈ જાઓ.
અલા એમને કીધું તું લેતા આવજે ને. બધા કકરાટ વાળા જ છે તો કે લાઈટ ના જંગા તો ગયા હશે કે.
हेलो गाइस, तो अभी हमारे प्लेयर आ चुके हैं पानी भर के, देख सकते हो हमारा प्लेयर आ चुका है पानी भर के। क्या भाई आप थक गए हो?
बहुत सारा।
अभी और दो बंदे आ रहे हैं हमारे इधर से खेत में।
એમને કોણ લેવા લાગો?
आपको कैसा एहसास हो रहा है अभी?
બધું પલી ગયું.
आपको कैसा एहसास हो रहा है?
बहुत बढ़िया,
हाँ, अच्छा लगा। तो अभी आप उधर देख लो,
बहुत अच्छा। पाव भाजी खाना ही इसीलिए अच्छा लग रहा है।
अभी इधर आके देख लो। अभी गाइस इधर हमारा सब काम काज हो गया है।
બફાઈ ગયું આ જો ને.
वो आलू बॉयल हो चुका है, सभी बॉयल हो चुका है अभी।
हमारे दो प्लेयर इधर आ गए। आपको कैसा एहसास कुछ हो रहा है?
बहुत खराब, बहुत बुरा लगा हमको।
अच्छा है ना सब कुछ?
कुछ बहुत अच्छा नहीं है, बस अच्छे से पाव भाजी पसंद हो जाए और कुछ नहीं चाहिए।
आपको कैसा लग रहा है?
બફાઈ ગયું.
आपको कैसा लग रहा है? अभी गाइस इधर हमारा चूल्हा स्टार्ट है।
वो सनसेट हो रहा है देख।
अभी गाइस देसी सनसेट।
અલા કેટલો જોરદાર ફોટો આવે છે.
શું દે?
ના ના, હાવ આવું ના હોય.
શું કરું?
બહુ બધા લહણ પણ હારા ડુંગળી એ લે લે લે, થોડું જોઈ લેજો.
એ ભાઈ આપણી જોડે જોડે કે
અંધારું પડી ગયું.
આમ સિયાજ સિયાજ જ લેવાનું.
બનાવવાનું.
હોસ્ટેલમાં નોકરી કરે છે.
પેલા એમના કાકા જો નતા આવતા પેલા અમે
પ્રાઇવેટ કરના.
નરિયા જોડે.
એટલે અમે દવા આ પેલું એ નહીં લાયા. હાલો. લે હેડો તાબે તો લાવો યાર, લાવું હા. આવો.
જીરો જીરો
થોડું પાણી લેતા આવ. એટલે એમ.
પેલામાં આવવાનું.
હા, વાંધો નહીં, તો
આમાં સીઝન ચાલુ થઈ જવાનું.
હા, બધા આવે.
એ બરોબર અડતું નહીં લે.
28,000 પગાર હતો પણ બોનસ ના
ના લે આ વખત. આ વખત તમને આલી હારા કે એવું તો વધારે આલવાનું હોય.
નડિયાદમાં 6 હોસ્ટેલ હોય, કોઈ નહીં આપ્યું.
આપણે બનાવીશું બધા ભેગા. હજુ માર્કેટ
ગ્રુપ હાયર કે.
ના બાકા, આવો ગ્રુપ નું કશું કરવું જ નહીં મારે.
લા પેલું તેલ.
પેલા ચબેઠો લેવા આવ્યો, ઘેર હતો એ મળ્યો નહીં. ના જીસીએ જોયો પણ ના મળ્યો, ફરી હું નીકળી ગયો. હા.
નહીં ખબર તો એ બધું કશું ના આવે.
કાલ તને શું લાગે, કેટલાનું બેસતું વરસ?
તારે ના માટે.
એવું છે, હવે મેં પેલા મને આખું પેકેજ
પીસેલી હોય ને તો આટલું પાતળું ના અને ધોણા કાપી નાખો.
ધોણા કાપી, ઓ કિંજલ, ધોણા કાપી કાઢવાના.
હું નાખી દઉં, હું ને કરો મળો એ તો બધા ખાઈ જવાના.
કોકને કડવું લાગતું હશે તો. જો આ
નહીં લે, મય પડ્યું.
મેં નાખી દીધું લેબુ હતી.
નહીં નહીં નહીં.
સ્વામી પે નાખી દે.
નહીં લે, નાખી દે, મને દેખાય છે.
એટલે બહુ ખાટું ના થઈ જાય ભાઈ હો.
મજા નહીં આવે.
હું કે હજુ જો આ એમ મંગાવીએ.
આ તમે ભાઈ દશરથ.
બસ એટલા રવા દે, રવા દે.
પેલું એ કન્યા
એ તો આવડે કોક ના.
એક જણો કે હું ટ્રેક્ટર મેળીને આવ્યું, એક જણો કે ડોગર કાઢીને આવું ગયા.
એમને તો ખબર જ નહીં હોય શું પિક્ચર
ના ખબર ને.
તમને.
શું લ્યા?
આ કોણ ફોન?
વીરેન ઘેર રહી ગયો, હમણાં સમાતા હતા આલ્યા. સાચી વાત.
મારા
પાલટી સાચી કરી દે.
લે બીજી ડીશો લે.
તમે ડાન્સ કરવા બેસી જાઓ, તમારા આવો તો.
અત્યારે આટલું જરૂર પેલા કાઢને.
ફરી પીવતા નહીં પણ.
કર કર, વધુ ને વધારે.
એ મહેરબાની કરીને બંધ કરી દે.
હવે આયુ પડી ના જાય પણ આ બગડ.
નહીં લે, આપા નહીં પકડ્યું.
આયુ કહું તો.
આ લાઈટ ના મારશો, જીવડો અંદર. ભાઈ મહેરબાની કરીને મારા પેન વિડીયો ઉતાર ને, નહીં ના ઉતાર.
જોરદાર ભાઈને બની હો, જોરદાર. મને તો ભૂખ ડબલ લાગી ગઈ.
નાખ ઊંચે, ભલે ઊંચે.
તમને તોડ્યું, તને તોડતા આવડે જો મને.
તો ઊંચે રે દર્શન, ઊંચે બસ એમ.
અલા જાઓ, ખાવા જવાય એવું હે, કશું નહીં. હા જા, વાંધો નહીં, આપણું જ છે.
સસ્તી છાસ, સસ્તા ભાવની છાસ.
ભરતા.
આપણે અંદર.
બસ બસ, મસાલો નાખી દઉં પેલા.
હવે આટલે જ રાખ, કોઈ નહીં પીવે.
હાલો બોલ.
શું કે? કેવા જેવું જ કહેતો હશે? શું કહેતો હતો?
થોડોક રહ્યું છે. બધી છાશ આવી ગઈ?
મને
બધી છાશ આવી ગઈ?
દેખાય હે,
અરે આયુ જુઓ.
ભગવાન ભરોસે. દર્શન નાખી દઉં.
તો ના પીતો.
એવું નહીં, મસ્ત મેકાય એમ બોલે તો પાછળનો શબ્દ સાંભળ્યો અને મસ્ત મેકાય એવું મનમાં બોલે.
નલુ બેસી જાય કર, લે. બેસી જા, હું આવું તાર જોડે.
એમને ખબર મારી તું હેડ પાવન બે હું દઉં.
આ ચકલી એક એક જ તાર દર્શન આલવાનો.
અરે લે, લઈ લે
આરોટે આરોટે હું તો જો નહીં.
અહીંયા જ પડ્યા હે, આપણે જ છીએ ખાવા વાળા.
હું અને ના આલું તો આરોટે પછી.
આ તો પાવનું પેકેટ નવું છે ને, ના ના, બરાબર છે, બધાને આવે ને દળ ઉડાડે એના કરતા સારું હોય.
અલા એ ગુડી નહીં ભાઈ.
એ મેઠું લઈ લે, ચકી, એ ચકી. ચકી, મેઠું લે.
હવે આવું ચાલે લ્યા, આવું ચાલે. કીડો હોય ને અંદર.
ટેક્સ કીડો કે ને. નંબર.
જીરા છાસન એટલે ભાઈ.
કોઈ રહ્યું લે બાકી?
અલા હું સાદી.
જો બકા આવી છે.
બકા, બજેટ બહાર જતું રહ્યું. હેડમ ખાઈ લો ચૂપચાપ બોલ્યા વગર. દર્શન કેના સમજાય દે, કચુંબરમાં પા ડુંગરો હોતો.
સારું છે, ચાલી કર્યા. હવે
એમને ખબર હું ખાવા બેહું ને એટલે અમારે ભજે ડુંગળી જોઈએ જોઈએ.
અમારે છે હા.
ચિરાગ બેઠું બેઠું બટા એ પણ આ ફરે આપા ફરી જા. ખોટું લાગે. યસ યસ.
ભરતા
પિંજી, તું ખોટી બેઠી એવું લાગે મને. તું ખોટી બેઠી એવું લાગે.
સાચી વાત ના.
તું શાંતિ ખાઈ લે.
ये बोलते इसको कुम कर.
ना भी खाए भूखा ही रहता है।
કુમ કર.
भूखा ही रहता है, भूखा रहता है।